આપ જોઈ રહ્યા છો Spark Today News. Savli તાલુકાના તુલસીપુરા ગ્રામ પંચાયતના મંજૂર થયેલા નવીન મકાનની કામગીરીમાં જગ્યા બાબતે વિવાદ થતા વિલંબ થયો હોય, સરપંચ કે ગ્રામ સભાનું આયોજન કરી નક્કી કરેલી જગ્યાના સત્વરે નવીન પંચાયત ઘરની કામગીરી શરૂ થયાની માંગ સાથે સરપંચ સહિત ગ્રામજનો, મહિલાઓએ જિલ્લા પંચાયતના માર્ગ અને મકાન વિભાગની કચેરી પોતાની માંગ ન સંતોષાય ત્યાં સુધી બેનર સાથે અચોક્કસ મુદ્દતના ધરણા યોજ્યા છે. Vadodara જિલ્લાના સાવલી તાલુકાના છેવાડે પંચમહાલ જિલ્લાની હદ પાસે આશરે ચૌદસો મતદારની વસ્તી, જેમાં પણ નર્મદાના વિસ્થાપિતો ચારસો આદિવાસી વસ્તી ધરાવતું તુલસીપુરા ગામ આવ્યું છે. ત્યાં સક્રિય સરપંચ અને સરકારશ્રીની વિવિધ યોજનાઓ થકી અનેક વિકાસ કાર્યો થઈ રહ્યા છે. ત્રણેક માસ અગાઉ નવીન પંચાયત ઘર બનાવવાની માંગ વહીવટી તંત્ર દ્વારા સ્વીકારાઈ હતી. તાલુકા પંચાયત દ્વારા જિલ્લા પંચાયતના માર્ગ અને મકાન વિભાગ દ્વારા વર્ક ઓર્ડર અપાઈ ગયો હોય, ઇજારદારે કામની શરૂઆત પણ કરી હોય. નવીન પંચાયત ઘર બાંધવાની જગ્યા બાબતે વિવાદ ઉભો થતા કામમાં વિલંબ થતા જ આજરોજ સાવલીમાં જિલ્લા પંચાયતના માર્ગ અને મકાન વિભાગની કચેરીએ સવારે મહિલાઓ, બાળકો અને ગ્રામજનો અગાઉ લેખિતમાં જાણ કરી હતી. ધરણા પ્રદર્શન પણ ન્યાય આપો સહિતના બેનરો સાથે બેઠા હતા. માર્ગ અને મકાનની કચેરીએ કોઈ પણ જવાબદાર અધિકાર હાજર ન હતા. ત્યારે ટેલિફોનિક સંવાદ બાદ બપોરે ત્રણ વાગે સાવલી તાલુકા પંચાયતના એસઓ અને ઇજારદારે મૂળ અને ગ્રામ પંચાયત સભાના ઠરાવવાળી જગ્યાએ જ વરસાદના વિરામ બાદ પંચાયત ઘર બનાવવાની કામગીરી કરાશે ની ખાતરી આપી હતી. ધરણા પ્રદર્શનનો સુખદ અંત આવ્યો હતો. તુલસીપુરા ગ્રામ પંચાયતના સરપંચ મહેશભાઈ તલાવિયાએ વહીવટી તંત્ર અને ગ્રામજનોનો આભાર પણ વ્યક્ત કર્યો છે.
તુલસીપુરા ગ્રામ પંચાયતની અંદર આપણે જ્યાં ઊભા છે ત્યાં આગળ તુલસીપુરા ગ્રામ પંચાયતનું નવીન બાંધકામ એટલે કે નવી પંચાયત ઓફિસનો વર્ક ઓર્ડર છેલ્લા ત્રણ મહિનાથી સરકારશ્રી દ્વારા મળેલો છે. તેમ છતાં તાલુકાના અધિકારીશ્રીઓએ ટીડીઓ સર, ડી માર્ગ અને મકાન વિભાગના સાહેબશ્રીએ ઇજારદારશ્રીને ધમકાવીને આ કામ બંધ.
સ્ટાર્ટ.
તુલસીપુરા ગ્રામ પંચાયત સરપંચ શ્રી મહેશભાઈ, તાલુકો સાવલી, જિલ્લો Vadodara. આજ રોજ અમે એક નવ બે હજાર પચીસના રોજ માર્ગ અને મકાન વિભાગની કચેરી નાયબ કાર્યપાલક ઇજનેરશ્રીની કચેરીમાં ધરણા માટે બેઠા હતા અને આજે અમને નાયબ કાર્યપાલક ઇજનેરશ્રી દ્વારા લિખિતમાં જ્યાં જગ્યા પર બાંધકામ નવીન પંચાયત ઘરનું અટકાવેલું હતું એ આજ લિખિતમાં લખીને આપ્યું છે કે ભાઈ જ્યાં પંચાયતે ગ્રામ સભાનો ઠરાવ કર્યો છે તે જગ્યા પર કામ ચાલુ કરાવવા માટે ઇજારદાર શ્રી જીગરભાઈને ઓર્ડર કર્યો છે. અને આ ઓર્ડર હું ગામ સમક્ષ આજે ધરણા અમારે પૂરા કરવાનો એટલે ગામ સમક્ષ બતાવું છું અને ગામવાળા આ ધરણા માટે આવ્યા અને અધિક મદદનીશ ઇજનેરશ્રી દ્વારા આ કાગળ રૂબરૂમાં આપવામાં આવ્યો છે અને આ કોન્ટ્રાક્ટર ઇજારદારશ્રીએ પણ કામ આજથી ચાલુ કરી દેશે અને રેતી કપચીનો માલ પણ નાખી દેશે તેવો અમને ખાતરી આપી છે. એટલા માટે અમે ગ્રામજનો સહિત આ સરકારશ્રીનો અને અધિકારીશ્રીનો ખૂબ ખૂબ આભાર માને છે, જેથી કરીને હવે પંચાયત ઓફિસનું કામકાજ કાલથી ચાલુ થશે. જય હિન્દ, જય ભારત.
સાવલી સબ ડિવિઝન ઇજારદાર શ્રી જીગર કુમાર રોહિતભાઈ પટેલને તુલસીપુરા ગામ પંચાયત ઘરનું કામ ચાલુ કરવા બાબત ત્રીસ આઠ પચીસના રોજ જાણ કરે છે. જે વરસાદ પૂર્ણ થશે કે વરસાદ રોકાશે પછી ત્યારબાદ તમારી જૂની જગ્યાએ એ પંચાયત ઘર ચાલુ કરવા કોન્ટ્રાક્ટર સંમત છે અને ખાતરી આપીએ છીએ અમે કે તમારું પંચાયત ઘર ટૂંક સમયમાં ત્રણ મહિનાની અંદર પૂરું થઈ જશે.
વાંચી સંભળાવો ને, વાંચી.
જ્યાં ગામ સભાનો ઠરાવ થયેલો છે ત્યાં.
અધિક મદદનીશ ઇજનેર સાવલી સબ ડિવિઝન ઇન્ચાર્જ ઇજારદાર શ્રી જીગરભાઈ રોહિતભાઈ પટેલને તારીખ ત્રીસ આઠ પચીસના રોજ તુલસીપુરા ગામે જ્યાં જૂનો વર્ક ઓર્ડર ઠરાવ થયેલ છે પંચાયત ઘર દ્વારા, પંચાયત ગ્રામ પંચાયત દ્વારા, એ જગ્યાએ પંચાયત ઘર ચાલુ કરવા આ કોન્ટ્રાક્ટર શ્રી સંમત છે અને ટૂંક સમયમાં ત્રણ મહિનામાં એ કામ તમારે પૂર્ણ કરવામાં આવશે. અને ગ્રામ સભા ગ્રામ સભાનો જૂનો ઠરાવ થયેલ છે તમારી એ જગ્યા પર ગ્રામ પંચાયત જે અત્યારે ચાલુ છે કામ થોડું ઘણું થયેલ છે ત્યાં તમારું કામ ચાલુ કરી ટૂંક સમયમાં ત્રણ મહિનાની અંદર પૂર્ણ કરવામાં આવશે.
તુલસીપુરા ગ્રામ પંચાયત સરપંચ શ્રી મહેશભાઈ, તાલુકો સાવલી, જિલ્લો Vadodara.
શા કારણે આજે તમે અહીંયા આગળ બેઠા છો?
આટલે ગાડી અમે આજે સાવલી કચેરી માર્ગ અને મકાન વિભાગ નાયબ કાર્યપાલક ઇજનેરશ્રીની કચેરીમાં આવ્યા છે. અમને સરકારશ્રી દ્વારા તુલસીપુરા નવીન પંચાયતની બાંધકામનો વર્ક ઓર્ડર સત્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ આપવામાં આવેલો અને એ બાંધકામ છેલ્લા ત્રણ મહિનાથી બંધ રાખેલ છે. બાજુના ગામના નલિનભાઈ પટેલશ્રીની અરજી, બોગસ અરજી દ્વારા અધિકારીશ્રીઓએ કોઈપણ જાતની જગ્યા પર કાર્યવાહી ન કરતા, તપાસ ન કરતા એ ત્રણ મહિના સુધી કામકાજ બંધ રાખેલું હતું. એટલા માટે અમે એક નવ બે હજાર પચીસના રોજ આજ રોજ તમામ મતદારશ્રીઓ તુલસીપુરાના ગામ સહિત સો જણ જેટલા આટલે ગાડી અમે ધરણા પર બેસ્યા છે કે ભાઈ આ પંચાયતનું સરકારી મિલકતનું કામ ચાલુ થઈ જાય.